મોરબીના મહેન્દ્રનગર પાસે ગેરકાયદેસર ગૌશાળા બચાવવા ખુદ ગૌસેવકે જ ભાડુઆતી મારાની મદદથી ફાયરિંગ કરાવ્યાનો ઘટસ્ફોટ થયો હતો. એલસીબી પોલીસે ગૌસેવકની કરતૂતનો ભાંડોફોડ કરી ગૌસેવક સહિત ચાર આરોપીઓની કરી ધરપકડ, પરંતુ અને એક આરોપી ફરાર થઈ ગયો હતો. મોરબીના મહેન્દ્રનગર પાસે ગૌસેવકની કાર પર થોડા દિવસો પહેલા બે અજાણ્યા શખ્સોએ ચકચારી ફાયરિંગ પ્રકરણના બનાવમાં એલસીબીની તપાસમાં ખુદ ફરિયાદી કહેવાતો ગૌસેવક આરોપી હોવાનો ભાંડાફોડ થતા ખળભળાટ મચી ગયો હતો. આ કહેવાતા ગૌસેવકે જ પોતાની ગેરકાયદેસર રહેલી ગૌશાળા બચાવવા માટે ભાડુઆતી મારાની મદદથી અન્ય જગ્યાએ કારમાં ફાયરિંગ કરી આ સ્થળે ઊભી રાખીને પોતાના પર ફાયરિંગ કર્યાની ખોટી સ્ટોરી ઉપજાવી કાઢી હોવાનો પોલીસની તપાસમાં પર્દાફાશ થયો છે. પોલીસ હાલ ગૌસેવક સહિત ચાર શખ્સોને દબોચી લીધા છે. આ ચકચારી બનાવની પોલીસમાંથી પ્રાપ્ત થતી વિગતો અનુસાર મોરબી પાસેના મહેન્દ્રનગરમાં આવેલી પોતાની નિરાધાર ગૌશાળા પાસે ગૌરક્ષક દિનેશભાઈ રામજીભાઈ લોરિયા ગત તારીખ બાર ફેબ્રુઆરી પોતાની સ્કોર્પિયો કારમાં બેઠા હતા. તે સમયે બે અજાણ્યા શખ્સોએ બાઇક પર આવીને તેમની કારમાં ચાર રાઉન્ડ ફાયરિંગ કર્યા હોવાનો બનાવ બી ડિવિઝન પોલીસ મથકમાં નોંધાયેલ. ફરિયાદમાં જણાવવા મળ્યું હતું કે આ બનાવ બાદ ગૌરક્ષકે પોતાના પર જ જાનલેવા હુમલો કરવાનો પ્રયાસ થયાની ફરિયાદ નોંધાવી હતી. આથી બી ડિવિઝન અને એલસીબીએ આ બનાવની પ્રાથમિક તપાસ કરતા જ આ બનાવ શંકાસ્પદ લાગ્યો હતો. તેથી એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ નવનિયુક્ત L C B P I V B Jadeja, P S I R T Vyas સહિતના એલસીબી સ્ટાફે આ બનાવની ઝીણવટપૂર્વક તપાસ હાથ ધરતા ગૌસેવક જ ખુદ આરોપી હોવાનો ભાંડફોડ થયો હતો. પોલીસના જણાવ્યા પ્રમાણે મળેલી હકીકતના આધારે ફરિયાદી ગૌસેવકે પોતાની જમીન બચાવવા ખોટી ફરિયાદ કરી હોવાનું ખુલ્યું હતું. વધુમાં જણાવ્યું હતું કે સગદારોએ અને સહાય દસવીન પરમાર અને કચ્છ ભચાઉના ચાર શખ્સોની મદદથી આ કારસ્તાન આચર્યું હતું. ગૌસેવકે ચાર શખ્સોની મદદથી ભચાઉ પાસે પોતાની કારમાં ફાયરિંગ કરી બાદમાં પોતાની મહેન્દ્રનગર પાસેના ગૌશાળા નજીક કાર રાખીને પોતાના પર ફાયરિંગ કર્યા હોવાનું જણાવીને પોલીસને ઊંધા ચશ્મા પહેર્યા હતા અને આ ગૌસેવકને મહેન્દ્રનગર પાસે જે ગૌશાળા આવેલી છે તે ગેરકાયદેસર છે અને ગૌશાળાની પાછળ ટાઉનશીપ બને છે તેનો રસ્તો ગૌશાળામાંથી નીકળે છે. તેથી આ ગેરકાયદેસર રહેલી ગૌશાળા હટાવવાની હિલચાલ થતા ગૌસેવકે પંદર દિવસ અગાઉ પોતાના પર હુમલો થાય તેવી પોલીસને અરજી આપીને આતુરત કર્યું હતું. પોલીસે હાલ ગૌસેવક દિનેશભાઈ લોરિયા તેમજ અન્ય ચાર શખ્સોમાં ઇબ્રાહિમ ઇસ્માઇલ તરાયા રહે શિકારપુર ભચાઉ, સિકંદર ઇસ્માઇલ તરાયા રહે શિકારપુર ભચાઉ, અબ્દુલ ઓસમાણ તરાયાને દેશી તમંચા સાથે ઝડપી લીધા છે. તેમજ વધુ એક આરોપી અશ્વિન પરમારને ઝડપી લેવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. આરોપીએ ગેટ સામે ઉભેલી સ્કોર્પિયો કારના મેન કાચ પર ફાયરિંગ કરી ખોટી રીતે બનાવને અંજામ આપ્યો હતો. જે ફાયરિંગ પ્રકરણને એલસીબી પોલીસે ઉકેલી આરોપીઓને સકંજામાં લીધા છે, જેની વધુ તપાસ એલસીબી બી ડિવિઝન પોલીસ ચલાવી રહી છે. કેમેરામેન ગોપાલ ઠાકોર સાથે Razak Bukhari, Hind T V news, Morbi.